સોનગઢ તાલુકાના વાઘનેરા ગામ ખાતે તંત્ર દ્વારા ખેતરોની વચ્ચેથી પાણીની પાઇપલાઇનની કામગીરી કરવામાં આવી રહી છે. જો કે આ કામગીરી ગરીબ ખેડૂતોના ખેતરમાં કરવામાં આવનાર છે અને તેમની જમીન સંપાદન થનાર છે, તે અંગેની કોઈપણ પ્રકારની જાણ ખેડૂતોને કરવામાં આવી નહોતી. જ્યારે કામગીરી શરૂ થઈ ત્યારે ખેડૂતોને જાણ થઈ કે જમીન સંપાદન થશે અને મસમોટી પાઇપલાઇન ખેતરોમાંથી પસાર થશે. ત્યારે શું છે આખો મામલો, જુઓ Tapi સ્વરાજના રિપોર્ટમાં.
આપણે આવી પહોંચ્યા છે ઉત્તર સોનગઢ તાલુકાના વાઘનેરા ગામે અને આપણી સાથે કંઈક ખેડૂતો જોડાયા છે. સીધી એમની સાથે જ વાત કરીએ. શું નામ કાકા આપનું?
શાંતિલાલ બુદ્ધિયાભાઈ ગામી.
શું પ્રશ્ન છે આપનો?
હવે પાઇપલાઇન જે જવાની, એટલે અમને માહિતી મળી કે પાણી માટે જશે, એટલે અમે લોકો વિરોધ નહીં કર્યો, અમે જગ્યા આપી, પણ અમારી આંબાવાડીમાંથી લાઈન જે ગયેલી છે અને ખોદીને પાઇપ બી નાખી દીધા, પણ પુરાણ બરાબર કરી નથી અને લેવલ કરી આપવાનું કીધું તો ખાલી કંઈ નહીં કરી આપું આટલી જ વાત આવતી છે. અને જે ચૂકવણું હોય એની પણ અમને પૂરતી માહિતી નથી આપી કે કોઈ મિટિંગનું આયોજન નથી કર્યું. જ્યારે ખોદાઈ ગયું પછી ભેગા કર્યા અને ખાલી મોબાઈલમાં એ લોકોએ કીધું કે આટલું આટલું મળે, પણ અમને પ્રિન્ટ આપી નથી.
ચોક્કસ માહિતી તમને કોઈ આપી છે કે તમને આટલી રકમ આપવામાં આવશે?
નહીં, એવી માહિતી નથી.
આ જમીન સંપાદન જ્યારે આ પાઇપલાઇનની જે પણ કઈ યોજના હશે એ ડાંગ સુધી પહોંચાડવાની યોજના આપ જણાવી રહ્યા છો, તો એ યોજના જ્યારે એમણે કામ ચાલુ પહેલા કરવા પહેલા ખેડૂત મિત્રોને ભેગા કરીને કોઈ સંકલનમાં લીધા કે કોઈ વિશ્વાસમાં લીધા હોય એવું કોઈ કાગળિયું તમને આપ્યું હોય એવું કોઈ બનાવ બન્યો?
ના ના, એવું કોઈ બનાવ નથી ને એવી મિટિંગનું આયોજન થયું નથી. પણ એ તો જ્યારે પછી ખોદકામ કરીને પાઇપ લાખ્યા પછી ખેડૂતોએ જરાક વાત કરી ત્યારે ખાલી આવીને એ લોકો મોબાઈલમાં જોઈને બતાવી ગયા કે આટલું આટલું છે. તો મેં કીધું કે પ્રિન્ટ આપો અમને, તો પ્રિન્ટ મળી નથી.
વાઘનેરા ગામની વાત ચાલી રહી છે. આ યોજના તો છેક ડાંગ જિલ્લાને જોડવાની છે, તો ઘણા બધા ગામોમાંથી આ લાઈન પસાર થવાની હોય, પણ વાઘનેરા ગામમાં સૌથી વધારે નુકસાન કેમ?
એટલે પિયત એરિયા લાગે અમારો, અને ખાસ કરીને ખેડૂતો શેરડી પકવવાવાળા છે, એટલે વધુ નુકસાન અમારા વિસ્તારમાં જ થાય આ વાઘનેરા સિંગપુર.
કદાચ આ કોન્ટ્રાક્ટર કે જે પણ કઈ એજન્સી હોય તો કદાચ દાખલા તરીકે આ ખેતરમાં શેરડીનો ઊભો પાક છે તો એને છોડીને બીજા ખેતરે જતા હોય એવું હોય છે કે ઊભા પાકને જ ખોદી નાખતા હોય છે?
ના, આમ તો શેરડી કાપે પછી ખોદે એ લોકો, ડાયરેક્ટ ઊભો પાક તો નથી, પણ અમુક નવી રોપણ રોપવા માટે તૈયાર કરેલું એ પણ ખોદી નાખે.
નવી
આપનું આંબાવાડી આપ જણાવી રહ્યા છો, તો આંબાવાડીની કલમને નુકસાન થયું હશે, એ સિવાય કયા કયા પાકને નુકસાન પહોંચ્યું છે?
હવે આંબાવાડીની અંદર મેં પ્રાકૃતિક ખેતીનું આયોજન કરેલું, એટલે એમાં મેં મિશ્ર પાકનું આયોજન કરેલું. એમાં અડદ, મગ, ચોળી, મસૂર, પછી ચારા માટે જુવાર, બાજરી, મકાઈ અને થોડી ખાવા માટે મગફળી પણ કરેલી છે મેં. એટલે 8-9 જાતની વેરાયટી મેં આંબાવાડીની અંદર કરેલી. એટલે હવે એ તો બધું નુકસાનમાં જ ગયું.
બરાબર છે. પ્રાકૃતિક ખેતી માટે સરકાર ઘણા બધા પ્રોત્સાહન ખેડૂત મિત્રોને આપતા હોય છે અને આપ એવું કહો છો કે એ ઊભો પાક આ લાઈનના કારણે પૂરો કરી નાખ્યો.
હા, ઊભો પાક. હવે લાઈન ખોદવાનો પટ્ટો દોરી દીધો એટલે બન્યું એટલું અમે કાપ્યું, પણ જે રહી ગયું એ તો બધું માટી સાથે જ થઈ ગયું ને.
શું તમને કોઈ એવું લખાણ આપ્યું છે કે તમારો જે પાક નુકસાન થયો છે એનું પણ વળતર ચૂકવવામાં આવશે?
એવું લખાણ તો નથી, ખાલી મૌખિક વાત કરેલી છે કે કંઈ નહીં, આ સર્વે થાય એટલે માપણી કરી લઈએ, ખોદકામ થાય એટલે માપણી કરીને પછી વળતર ચૂકવવું, આટલી માહિતી છે ખાલી.
જી, આપ અત્યારે હાલ તો બે જ ખેડૂતો મને મળી રહ્યા છે, એ સિવાય બીજા બધા ખેડૂતોનો પણ આ જ પ્રશ્ન છે?
આ જ પ્રશ્ન.
અંદાજિત આપના ગામમાં એવા કેટલા ખેડૂતો હશે કે જેમના ખેતરમાંથી આ લાઈન પસાર થઈ છે?
મારું સિંગપુર ગામ લાગે, એટલે વાઘનેરાને અડીને જ ગણાય, એટલે વાઘનેરા પછી સિંગપુર જ આવે. તો મારે ત્યાં 5 થી 6 ખેડૂતો મારે ત્યાં વિસ્તારમાં જ આવી જાય. એમાં થોડા ખેડૂતો વાઘનેરા નથી, પણ જમીન અમારા સિંગપુરમાં આવે, એટલે આવી રીતે લાગે.
જી, આપનું ગામ સિંગપુર.
પરિસ્થિતિ આવી જ છે.
જી, બધાની જ પરિસ્થિતિ આવી છે. આપણી સાથે વાઘનેરા ગામના બીજા પણ એક માજી જોડાયા છે, આપણે એમની સાથે પણ વાતચીત કરીશું. બેન, આપનું નામ?
નૈના.
આપના ખેતરમાંથી કેટલા ખેતરમાંથી આ લાઈન પસાર થઈ છે?
બે.
બે ખેતર. અને બે ખેતરમાંથી જ્યારે પસાર કરવાની વાત થઈ તે પહેલા તમને કોઈ અગાઉ જાણ કરવામાં આવી હતી કે તમારા ખેતરમાંથી આવી એક મોટી મસ્ત લાઈન જશે?
ના, એવી કઈ વાત નહીં આવેલી.
આપને ક્યારે જાણ થઈ?
એ તો જ્યારે ખોદવા આવી ગયા ત્યારે જ જાણ્યું.
બરાબર. એના માટે કોઈ વળતરની તમારી સાથે કોઈ વાત કરી ખરી?
ના.
હજી સુધી કોઈ વળતરની વાત નથી. તમને કોઈ એવું કાગળ આપ્યું હોય પંચાયત તરફથી, જિલ્લા તરફથી, કે ભાઈ જેમાં લખેલું હોય કે આપના ખેતરમાંથી આ લાઈન પસાર કરવાના છે, એવું કોઈ કાગળ તમને ખેડૂત તરીકે મળ્યું છે ખરું?
ના.
નહીં. ટૂંકમાં બેન એવું કહેવા માંગે છે કે એમને પહેલા કોઈ જાણ કરવામાં આવી નથી. એવા દરેક ખેડૂતને વિશ્વાસમાં લીધા વગર, સંકલન કર્યા વગર ડાયરેક્ટ ડાયરેક્ટ એવી લાઈન પસાર થઈ છે. સારી યોજના છે, પાણી માટેની છે, પણ એ પહેલા ખેડૂતોને વળતર એક ચોક્કસ રકમ નક્કી કરવામાં આવતી હોય છે, જે કરવામાં આવી નથી. તમને કોઈ એવો ખ્યાલ છે કે કોઈ રકમ તમને આટલી મળી જશે?
ના, એવી કઈ ખબર નથી.
એના માટે કોઈ મિટિંગ થઈ હોય?
ના, કઈ નથી, મીટિંગ બી નથી થઈ.
આપની સરકાર પાસે, વડીલ જોડે વાત કરીએ, આપની સરકાર પાસે શું માંગ છે?
હવે પૂરું વળતર મળવું જોઈએ. હવે સરકાર યોજના બનાવે, અમને કંઈ વિરોધ નથી. પાણીની યોજના છે, અમારા જેવા જ ભાઈઓ ત્યાં પણ રહેતા હશે, એટલે અમે વિરોધ નથી કર્યો, પણ એ લોકોએ જાણ નહીં કરી. મેં તો સામેથી કીધેલું, જે સર્વે કરવા આવેલા પટ્ટો લાખ્યો પછી મેં કીધું તમારે જાણ તો કરવી જોઈએ.
તો એ લોકોએ જવાબ મને એવો આપ્યો કે પંચાયતની ચૂંટણી આવી ગયેલી એટલે અમે મિટિંગ નહીં કરી શક્યા, એવી વાત મળેલી.
જી, ચલો, એક માની લઈએ સિંગપુર કે વાઘનેરામાં કોઈ ચૂંટણીનો માહોલ હોય, પણ એ સિવાય તો આખા જિલ્લામાંથી આ પસાર થવાની હોય, તાપી જિલ્લામાંથી આ પસાર થવાની હોય અને ડાંગ જિલ્લાને જોડવાની હોય, તો શું આ દરેક ખેડૂતને જાણ કર્યા વગર આ રીતે લાઈન ચાલી રહી છે ત્યારે આગળ?
હવે તો એવી જ ચાલતું છે સાહેબ. જો અહીંથી લાઈન જાય એટલે જ્યારે પટ્ટો લાખે ને ત્યારે જ ખેડૂતને ખબર પડે કે મારે અહીંથી જતું છે.
જી, એટલે ટૂંકમાં અગાઉથી કોઈ સર્વે નહીં, કોઈ ખેડૂત મિત્રો જોડે મીટિંગ નહીં અને ડાયરેક્ટ ડાયરેક્ટ આ રીતે લાઈન કરી દેવામાં આવી છે. લાઈનનો કોઈ વિરોધ નથી કરી રહ્યા ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો કહી રહ્યા છે કે આદિવાસી જ ભાઈઓ છે, એમને જ પાણી મળી રહ્યું છે, અમને યોજનાનો કોઈ વિરોધ નથી. માંગ એટલી જ છે એમની કે એ જમીન લેવલ કરીને આપવામાં આવે, જે પણ પાકનું નુકસાન થયું છે પાકનું નુકસાન પૂરું એમને વળતર સ્વરૂપે મળે. ખેતી પ્રધાન દેશ છે આપણો ભારત ને એ ખેતી દ્વારા જ આજે વડીલ પ્રાકૃતિક ખેતી, અને અમને માહિતી મળી કે આપને જિલ્લા વિકાસ અધિકારી શ્રી પણ મળી ચૂક્યા છે આ પ્રાકૃતિક ખેતી માટે.
હા, જિલ્લા વિકાસ અધિકારી પણ આવેલા મારા ખેતરે જોવા માટે કે આંબાવાડીની અંદર પ્રાકૃતિક ખેતી ખેડૂતો કરતા છે, એટલે એમણે પણ વિઝિટ કરેલી.
જી, તો આવા સરાહનીય કાર્ય આ ખેડૂત દ્વારા કરવામાં આવે છે ત્યારે એમની જ ખેતીને આ રીતે મશીનો દ્વારા કચડીને એક પાઇપલાઇન ત્યાંથી પસાર કરવામાં આવે છે અને એ પાઇપલાઇનનો પણ એમનો કોઈ વિરોધ નથી, પણ વળતર મળે એવી માંગ આ ખેડૂત મિત્રો કરી રહ્યા છે. Bureau chief Naresh Mali, Tapi Swaraj news, Tapi.